તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ, કેમ છો? All good? હું એકદમ મજામાં છું. ને જો હે ને આજે મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. એક હમણાં કીધું વીડિયો નથી મૂક્યો હતી. તમારે ત્યાં ઠંડી કેવી પડે છે? અમારે અહીંયા તો ભૂકા બોલાવી નાખે એવી ઠંડી પડે છે. એ કોમેન્ટ કરજો ને બધાય, કોમેન્ટ કરવાનું ન ભૂલતા, નકર મને મજા નહીં આવે. યુને તો મજા જ આવે, પણ ના તો એક વાત છે કે બધા મિત્રો કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મારી ઇન્સ્ટા આઈડિયા છે બધા મિત્રો, તો એમાં પણ ફોલો કરી આવજો જેને ન કર્યું એની. ને બહુ ઠંડી પડે છે ને મારે હાલો રસોઈ બનાવવાનું ટાઈમ થઈ ગયું છે, તો બધું જ કામ થઈ ગયું છે. ને એક ભાઈ કાલે લાઈવમાં કીધું, બેન કપડાં ધોવાનો શું કહેવાય કે વિડીયો બનાવવાનો. મેં કીધું બેન, એટલે સોરી ભાઈ, કપડાં ધોવાનો વિડીયો તો હે ને તમારા ઘરે બેન કે મમ્મી તમારે ધોતા હોય એને કહેજો કે શું કહેવાય એ જોઈ લેજો, કે તમે ધોવા બેસી જાજો કપડાં, તો એ આવી જાહે. એમાં કેવા કેવા માણસ સવાલ કરે છે કે જે આપણે હેંભરા ન હોય મિત્રો, તો એવું બધું હે ને. હાલો હે ને આજ મારે આખા રીંગણાનું શાક બનાવવાનું હોય, મસ્ત મજાના રીંગણા છે આપણે નાના નાના, તો એનું શાક બનાવી નાખું. ખમણવાળો આવ્યો છે વેચવા, જોવો. પણ કાલે જ મેં ખમણ ખાધું હતું એટલે આજે નથી ખાવું પાછું. તો આપણે રીંગણાનું શાક બનાવવાનું છે, આખા રીંગણાનું મસ્ત મજાના. હમણાં તો શિયાળો હોય એટલે રીંગણા હે ને બહુ મસ્તી ના આવે, ભરેલ રીંગણાનું શાક બનાવી નાખું. તો કન્ટિન્યુ રીજો, તમારે આ લોકોની ભરેલ રીંગણાનું શાક ખાવું હોય તો. તો જો આ નાના નાના રીંગણા છે આપણે, મેં હે ને આવી રીતના ચાર ચાર ફાડા કરી નાખ્યા છે રીંગણાના. અને આપણે એટલા બધા રીંગણા છે તો મેં કીધું કે રીંગણા હે ને મસ્ત મજાના બનાવી નાખું રીંગણાનું શાક ભરેલું. લસણ ફોલવાનું હે તે લસણ ફોલ નાખવાનું, રીંગણાનું શાક કરી નાખું. તો તમે બધા કન્ટિન્યુ રીજો ને હાલો રીંગણાનું શાક કોઈને ખાવું હોય તો. તો જો અમારે હે ને ઓલા રૂમમાં તડકો આવે થોડો થોડો બાલ્કનીમાંથી, એટલે કે ચિત્રીમાંથી તડકો આવે છે, તો તડકે બેસી લઉં થોડીક વાર, કેમ કે આખો દી ઘરમાં ને ઘરમાં ઠંડી એવી લાગે છે ને કે સ્વેટર કાઢવાનું મન જ થતું. હમણાં એ પણ બે દિવસથી બહુ વધે ગઈ ટાઈટ, કે વાત જ ન પૂછો એવી ટાઈટ પડે છે મારે અહીંયા. કે અને અમે કયા ગામના છે તો બધા મિત્રો પૂછતા હોય કે બેન કયા ગામના, તો લઈમાં એટલે કે અમે છે jamngerના, એ જો કોઈ જોયું હોય તો. અને અમારે મેરેજ નથી થયા મિત્રો. અમારી બેન ભાઈની ચેનલ છે, જે ડીપીમાં ફોટો છે એ મારો ભાઈ છે, એની ને મારી બેનની ચેનલ છે. તો બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો. એક જ નામની ચેનલ છે, jayesh sida official. આ 1 છે મારી ચેનલ ને એ બીજી ચેનલ છે જે jayesh sida official આ 2 છે, એ મારી ચેનલ છે ને 1 છે એ ભાઈની છે. તો એ બે ચેનલમાં અમે બેન ભાઈ બે લાઈવ આવીએ છીએ. પહેલાં તો અમે બેન ભાઈ બે લાઈવ આવતા ભાઈની ચેનલમાં, જો કે મારી ચેનલમાં હું ન આવતી લાઈવ, કોઈને ખબર નથી. હવે મારી ચેનલમાં હું લાઈવ આવું છું. તો બધા બે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કરી હોય એ મારી ચેનલને પણ. ને રોજ વિડીયા જોજો બધા મિત્રો. ને અત્યારે તો હું શાક બનાવું છું, કોઈને ખાવું હોય તો હાલો. રીંગણાનું શાક છે અને આખા રીંગણાનું ભરેલ શાક બહુ મસ્તીનું થાય અટાણે. રોટલા ને શાક ને એવું બધું છે, સંભારો ને. તો કોઈની પણ ખાવું હોય તો પૂગે જઈજો. ને તડકે હું બેસી જાઉં થોડીક વાર, કેમ કે ઘરમાં હે ને ઠંડી બહુ લાગે છે ને ઘરમાં થોડોક એક તડકો આવે છે, તમને બેક કરીને દેખાડું છું. તો બધા કન્ટિન્યુ રીજો ને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ન કર્યું હોય એને કોમેન્ટ કરજો. તો જો અહીંયા હે ને થોડોક તડકો આવે ત્યાં અહીંયા હું બેઠી છું ને આ સાઈડ બાલ્કની હે, તો થોડોક તડકો તમને દેખાતો હોય. જો થોડો થોડો તડકો આવે છે તો અહીં બેઠીને અહીંયાથી મારે હે ને લહણ ફોલવું. હાલો કોઈને ફોલવા લાગવા આવવું હોય તો, <laughs> કે તમે તો કોઈ નહીં આવો, ખાલી જસ્ટ વાત કરાશું તા બધા મિત્રો. ને અમારી બ્લોગ જોઈજો બધા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરે નાખજો ન કર્યું હોય તો. મારી ઇન્સ્ટા આઈડી છે, એને પણ ફોલો કરજો. જે મિત્રો ન કર્યું હોય અત્યાર સુધી તો બધાય ફોલો કરવાનું ન ભૂલતા હો ને, હો ને, હો ને. અને કોમેન્ટ કરજો મસ્ત મજાની, તો મને વાંચવાની મજા આવે ને તમને પણ મજા આવે મિત્રો. બીજું તો શું હારે લઈને જવાનું, કંઈ લઈને આવ્યા નથી ને કંઈને લઈને જવું છે નહીં મિત્રો. ને જો એક વાત તો એ જ છે કે ઘણા મિત્રો લાઈવમાં નેગેટિવ કમેન્ટ કરે છે બધા મિત્રો, તો એ નેગેટિવ કમેન્ટને ઇગ્નોર ન કરવી તમારે, જો કે કારણ કે ઇગ્નોર કરશો ને તો એનો ટેવ પડી જાય એને રોજ કરવાની નેગેટિવ કમેન્ટને. હું હવેથી નેગેટિવ જે કમેન્ટ આવશે ને એને હાઇલાઇટ કરીશ મારો વિડીયો આવી રીતના બનાવીને. એનું નામ એ લોકોને જેને જે નેગેટિવ કમેન્ટ કરે છે એને શરમ નથી મિત્રો, તો આપણે એની શરમ નહીં રાખવાની, કેમ કે એને તો રોજની ટેવ હોય પડી ગઈ હોય છે બધાની નેગેટિવ કોમેન્ટ કરવાની. તો એ કોમેન્ટને જેને કરી હશે એનું નામ લઈને હું હાઇલાઇટ કરીશ વિડીયાની, ભલે પછી એના ઘરના જોવે કે જે જોવે, કંઈ ફરક જ ન પડે આપણે તો. તો બધાય મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો ન કર્યું હોય એની, ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ને જો કોઈને કોમેન્ટ કરવી હોય તો સારી જ કોમેન્ટ કરાય, ના કે તમારા મોઢેથી ખરાબ શબ્દ બોલાય, કે એના તમારા ઘરમાં પણ મા બેન તો હોય જ છે કે નથી હોતી, એના તો સંસ્કાર જો કે એવા ન હોય કોઈના, પણ એના છોકરા શું કરે છે જે બીજાની લાઈવમાં જઈને, વિડીયામાં જઈને ખરાબ કોમેન્ટ, એ મા બાપને પણ અત્યારે ખબર નથી હોતી કે શું કરે છે એ. તો એવું બધું હે મિત્રોને. અમે કયા ગામના? તો હું હજાર વાર બોલી છું કે ભાઈ, અમે jamngerના છે, બોર્ડ નથી લગાડવો મારે. આ તો હસવાનું છે, બે ઘડી હસીએ ને આનંદ આવે એવું છે. બાકી તો કંઈ ભેગું નથી આવવાનું, ભેગું કંઈ લઈ જવાનું નથી, બધું અહીંયા મૂકીને જવાનું છે આપણે બધાને મિત્રો. તો હળી મળીને બધા ભેગા રહ્યો ને એકબીજા નાના માણસ હોય એને સપોર્ટ કરો તો એને મજા આવે ને આપણે મજા આવે એવું છે બધે મિત્રો. તો બધે હાલો રીંગણાનું શાક ખાવા. ભરેલ રીંગણાનું શાક હું બનાવું છું આજે, તો બધાય આવજો શાક ને રોટલા ને બાજરાના ખાવા. જો કે અમારે મેરમાં તો એ જોઈ રોટલા હોય બાજરાના, ને હમણાં તો શિયાળો હે તે રીંગણાનો ઓરો ને એવું બધું હોય. તો આજે મને હે ને ઝીણકા ઝીણકા મસ્ત મજાના રીંગણા હતા, મેં કીધું કે હે ને રીંગણાનો ઓરો, સોરી, ભરેલ રીંગણાનું હે ને શાક કરી નાખાય તો એકદમ મસ્ત મજાનું ભરેલ લહણવાળી ચટણી નાખે ને. તો એ જો રીંગણાનું શાક ખાવા, અને ખાલી શાક નહીં, રોટલા હે ભેગા, છાશ હે, પાપડ હે, એવું બધું હે ખાવા એ જો. તો બસ આવી જ રીતના હસો અને બીજાને હસાવતા રહ્યો, તો એવું બધું હે મિત્રો. તો ફટાફટ શાક બનાવી નાખું અને આવજો ખાવા. જો મિત્રો, રીંગણા ભરાઈ ગયા છે આપણે મસ્ત મજાનો રીંગણા ભરી લીધા છે મસ્ત મજાના. જો ને આપણે આ ડુંગળી મોલી લીધી છે ઝીણી ઝીણી, અને ટમેટું છે, અને આપણે આમાં રાઈ જીરું ને આપણે મીઠો લીમડો ને તલ નાખ્યા છે મેં, તો એનો વઘાર કરી નાખશું મસ્ત મજાનો. તો આપણે રાઈ ફૂટી જાય એટલે હે ને, જો રાઈ ફૂટે બધી ફૂટી જાય એટલે પછી આપણે ડુંગળી નાખશું. હવે ડુંગળી નાખી છે, એને ચડવા દેશું. હવે જો આવી રીતના ડુંગળી ચડવા દેશું જીરીક વાર, પછી આપણે ટમાટર નાખશું. એમાં વટાણા નાખી શકો મિત્રો તમે, અત્યારે બીનો ભૂકો બધું નાખી શકો.
તો મેં છે ને આમાં નાખી દીધું મસાલામાં જ મેં બીનો ભૂકો નાખ્યો છે ને વટાણા નતા એટલે નથી નાખ્યા. ને જો આમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ, પછી બીનો ભૂકો, પછી ગરમ મસાલો ને બધું ધાણા જીરો પાવડર ને બધું મસાલામાં એડ કરી નાખ્યું છે. કોથમરી નાખ્યું છે, લીલા મરચાં એ મસાલામાં બધું નાખ્યું છે. બાજરાનો લોટ શેકીને નાખ્યો છે, એમાં મસાલો તૈયાર કર્યો છે. રીંગણા ભરી લીધા. હવે આપણે ચડી જાય ને એટલે હે ને ડુંગળી ટમાટર ચડે ને એટલે પછી આપણે આ રીંગણા આખા નાખી દઈશું, એને ચડવા દઈશું તેલમાં મસ્ત મજાના. ને આમાં આપણે હળદર નાખી દઈશું થોડીક સ્વાદ અનુસાર, પછી નમક નાખી દઈશું, મીઠું થોડુંક જ નાખી, નકર મારાથી વધારે પડી જાય છે એટલે ખારું ઝેર થઈ જાય, એટલે આપણે ઓછું નાખશું મીઠું મિત્રો. ને હવે છે ને આ મસાલાને ચડવા નથી દેવાના, આપણે આમાં જ નાખી દઈશું રીંગણા. આવી રીતના પછી આમ હલાઈ નાખશું. હવે હે ને રીંગણાને આપણે ઢાંકણ ઢાંકી દઈશું થોડીક વાર કુકરનું ને ચડવા દઈશું થોડીક વાર, 5-10 મિનિટ. તો જો ઢાંકણ ઢાંકી દીધું છે, 5-10 મિનિટ ચડવા દઈશું. ત્યારબાદ પછી આપણે થોડુંક પાણી નાખીને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું તો આપણું રીંગણાનું શાક રેડી થઈ જશે. તો આવજો બધાય ખાવા. તો ગેસ જો આપણું ચડી ગયું છે રીંગણાનું શાક. હવે છે ને આમાં થોડુંક પાણી નાખી 1.5 કલાક જેટલું ને પછી કુકર બંધ કરી દઈશું તો ફટાફટ મસ્ત મજાનું રીંગણાનું શાક રેડી થઈ જશે. તો તમે આવજો ને બધા રીંગણાનું ભરેલ રીંગણાનું શાક ખાવા. તો મિત્રો, મારો બર્થડે હતો એ બદલ બધાને thank you so much wish કરવા બદલ. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, પછી વોટ્સઅપ એ બધામાં મને ઘણા બધા વિશ કર્યું છે બર્થડેનું, ને યુટ્યુબમાં પણ બધાની કોમેન્ટ આવી છે બર્થડે વિશ કરવા માટે, તો બધાને દિલથી thank you. ને કેક ખાવા તો કોઈ આવ્યું નહીં, તો હજી કેક પડી છે ફ્રીજમાં, તો તમને દેખાડું છું મિત્રો. તો ખાવા આવજો ને બધા કેક, કે નહીં આવો હવે કે આવતે વર્ષે આવો પાછા બર્થડેમાં. તો જો મારી બર્થડે કેક પડી છે હજી થોડીક, આટલી બધી પડી છે હજી, એમ ન ડૂકે એક ભેગી એટલે એટલી પડી છે મિત્રો. આપણે રીંગણાનું શાક સડે મિત્રો, ત્યાં સુધી વાત કરી લઉં થોડીક તમારા હાટું, સોરી તમારા હાટું નહીં, તમારી સાથે. તો બધાય મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કર્યું હોય એની કોમેન્ટ કરી નાખજો ને એવું બધું છે મિત્રો. તો રીંગણાનું શાક તૈયાર થઈ જાય પછી મારે રોટલા બનાવવાના છે. રોટલા બની જાય ને પછી પેટ પૂજા કરવાની છે, ભગવાનને થાળ ધરવાનો છે. અમારે હે ને રોજ ભગવાનને થાળ ધરા વગર અમે નથી જમતા કોઈ ઘરમાં. એટલે પહેલાં આપણે ઠાકોરજીને, અમારા કુળદેવી સિકોતેર માં ને બધાને થાળ ધરી, માં પાર્વતીજી ને ભોળાનાથને બધાને, ગણપતિ દાદાને બધાને થાળ ધરીને પછી જ અમે ભોગ લઈએ છીએ. કેમ કે આટલું બધું અન્ન આપ્યું છે ભગવાનને, તો ભગવાનને થાળ ધરવો બને જ. આપણે મનુષ્યનો અવતાર આપ્યો હોય એટલે તો એ બધાને ભગવાનને થાળ ધરીને પછી અમે રોજ જમીએ છીએ મિત્રો. અમારી વાત કરું છું, જો કે બીજાની નહીં. તો એવું બધું છે. થાળ ધરી જાય ભગવાનને, પછી આપણે પેટ પૂજા કરી લઈશું. તમે આવજો બપોરા કરવા બધા. રીંગણાનું શાક, બટેટા, બટેટા તો નથી નાખી અમે, કાલે બટેટાનું શાક ખાધું હતું એટલે. તો રીંગણાનું શાક છે, આખા રીંગણાનું શાક બનાવ્યું છે અને રોટલા બનાવીશ, પાપડ ધરીશ, સંભારો બનાવીશ, એવું બધું ચાલશે. મોટો વિડીયો નથી કરવો, કેમ કે હે ને બોરિંગ થઈ જાય એટલી. તો બધા વિડીયો જોજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય. એની ઇન્સ્ટા આઈડી છે મારી, આ જે આ જ ફોટો છે પાછો ઇન્સ્ટા આઈડીમાં, જે યુટ્યુબમાં એ એમાં ફોલો કરી દો. બેન ભાઈની અમારી ચેનલ છે, જે ડીપી ફોટો છે એ. ને હજી કહું છું કે મને રોજ પૂછે હે લાઈવમાં, બેન કયા ગામના? તો ભાઈ ગામ તો અમારું છે jamnger. અમે jamnger રહીએ છીએ અને મારું ગામ મૂળ છે પોરબંદર, એટલે અમે પોરબંદરના છીએ, રહીએ jamnger મિત્રો. તો એવું બધું છે, નોકરી ધંધા હોય એટલે અમે રહેતા હોય જામનગરમાં, એટલે એવું બધું છે મિત્રો. તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય મિત્રો, ન બાકી હોય એ, ને ન બાકી હોય એ સારી લાગે તો કરજો, ફોર્સ નથી કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો સારું લાગે તો. બીજું તો કાંઈ નહીં મિત્રો, લાઈવમાં પાછા ભેગા થશું આપણે રોજ. કોઈને ન ખબર હોય, 9:30 વાગે રોજ હું લાઈવ આવું છું ને ભાઈ પણ લાઈવ આવે છે, પણ એની બીજી ચેનલ છે jayesh sida officel, ને આ ઓફિશિયલ 2 હે, બે એક જ ચેનલનું નામ છે. તો ન કરીએ ફટાફટ જઈ ને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. તો બાય બાય બધાને. આજનો વિડીયો અહીંયા જ મારે પૂરો કરવો છે, લાંબો નથી કરવો. મેં કીધું કે હમણાં વિડીયો નથી ઉતાર્યો તો ઉતાર લો. તો બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ.